છેલ્લા અઠવાડિયાથી ગુજરાતની અંદર રાજેશ્વરનું સન્માન સમારંભના કાર્યક્રમો ચાલી રહ્યા છે. હું જોઉં છું ત્યારે લેવા પાટીદાર સમાજ જ કેમ કેમ અન્ય સમાજના મંત્રીઓ બન્યા છે તો અન્ય સમાજના મંત્રીઓનું કેમ સન્માન નહીં? અને રાજસ્વીનું સન્માન કરવું હોય તો માત્ર ને માત્ર મતલબમાં અત્યારે ભારતીય લેવા પાટીદાર સમાજ જ કેમ? અને લેવા પાટીદાર સમાજનો જ ઉપયોગ થઈ શકે છે એ હું જાણું છું, કારણ કે હું પટેલ સમાજનો એક ધારાસભ્ય હતો. હું સર્વ સમાજને માનું છું, હું ક્યારેય પાટીદાર સમાજને એકને નથી માનતો. પરંતુ જ્યારે પંચાણુંથી માંડીને બે હજાર સાત સુધી હું ધારાસભ્ય રહ્યો ત્યારબાદ પણ પાટીદાર સમાજ હતો. અગાઉ લાડવો બન્યો, ઘણા ઘણા કાર્યક્રમો અપાણા, કોને લાભ થયો? માત્ર ને માત્ર બે ચાર વ્યક્તિને લાભ થયો, બાકીનું મધ્યમ અને ગરીબ વર્ગનું શું? પાટીદાર સમાજ સાથે સન્માન કરે એમનો કોઈ વાંધો નથી, કારણ કે પૈસા એમના છે, કારણ કે એની પાસે કારીગરો છે, એની પાસે ચાર ચાર પાંચ ચાર હજારનો સ્ટાફ છે, એટલે એ તો સંખ્યા તો કરી શકશે. પરંતુ આ સંખ્યા કરવાની સાથે મારી એક જ મને ચિંતા છે કે ગરીબ અને મધ્યમ વર્ગનો માત્ર ને માત્ર યુઝ થઈ રહ્યો છે. ચાર પાંચ માણસો માટે એના પોતાના ઉપરથી મતલબમાં દિલ્હીથી કે ગાંધીનગરથી ફોન આવે કે આપણે અન્ય સમાજના એક વ્યક્તિને આપણે ગુજરાતની અંદર સર્વસંમતિ હીરો બનાવવાનો છે, એમને માટેનો કાર્યક્રમ મને દેખાય છે. અને મને એવું દેખાય છે, ચોખ્ખું જ સ્પષ્ટ દેખાય છે કે પાટીદાર સમાજ લેવા પાટીદાર સમાજ સન્માન કરી રહ્યો છે ત્યારે આ ભાજપ પ્રચાર સમારંભ ચાલી રહ્યો છે એવું લાગે છે. આવનારા દિવસોની અંદર કહીં પે નિગામે કહીં પે નિશાના એવું મને ચોક્કસ લાગે છે. પરંતુ રાજસ્વીનું સન્માન જો કરવું હોય તો કોંગ્રેસના કેમ નહીં, આપના કેમ નહીં? અને અત્યાર સુધીની અંદર કોઈનું સન્માન કર્યું ખરું? આપનું સન્માન અગાઉના ટાઈમની અંદર હું કહું કેશુભાઈને જ્યારે જ્યારે કેશુભાઈની ઉપર રાજકીય કટોકટી હતી ત્યારે આ સમાજ ક્યાં હતો? ત્યારબાદ આનંદીબેનને મતલબમાં કોઈ નિર્દેશને મતલબ બદલવામાં આવ્યો ત્યારે આ સમાજ ક્યાં હતો? ત્યારબાદ નીતિન પટેલને મુખ્યમંત્રી તરીકેનું જાહેર કરી દેવાયું અને નીતિન પટેલને સાઈડ પર મૂકી અને અન્ય અન્યને મુખ્યમંત્રી બનાવ્યા ત્યારે આ સમાજ ક્યાં હતો? આનંદીબેન, નીતિનભાઈ, કેશુભાઈ અગાઉ નીતિન, ત્યારબાદ કેશુ જ્યારે ગાંધીનગર ખાતે અમદાવાદ ખાતે સરદાર પટેલ સ્ટેડિયમનું નામ બદલાયું અને ત્યારે આ સમાજે એક સુદ્ધા શબ્દ કેમ ન ઉચ્ચાર્યો? જ્યારે સમાજના આજના દિવસમાં મધ્યમ અને ગરીબ વર્ગ, પાટીદાર સમાજ, અન્ય સમાજના લોકો લૂંટાય હેલ્મેટ બાબતમાં, સિટી વિસ્તારની અંદર હેલ્મેટ એ અયોગ્ય છે, અમાન્ય હોવો જોઈએ અને સિટી વિસ્તારની અંદર આ હેલ્મેટ બાબતનો પ્રશ્ન ખૂબ જ જાગ્યો. કરોડો રૂપિયાના હેલ્મેટો વેચાયા, કરોડો રૂપિયાનો દંડ વસૂલાયો, ત્યારે આ સમાજે એક શબ્દ કેમ ન ઉચ્ચાર્યો? અત્યાર સુધીની અંદર આપણે ડ્રગ્સ ને દારૂના રવાડે ખૂબ જ દુનિયાભરની આજે વીસ વર્ષ પહેલાં કોઈ ડ્રગ જાણતું નહોતું, છેલ્લા આ વીસ વર્ષની આ સરકારમાં આવતા ડ્રગ્સ મોલ્લે મોલ્લે વેચાવા લાગ્યું. અર ખાલી માત્ર ત્રણ ટકા ડ્રગ્સ પકડાય છે, બાકીનું ડ્રગ્સ વેચાય છે. તો યુવાનો આજે યુવાધન આજે મતલબમાં બરબાદ થયું ત્યારે આ સમાજે શું કર્યું, એને માટે શું પ્રયત્ન કર્યો, એને માટે સરકારને ક્યારે અપીલ કરી ખરી? પોલીસ સ્ટેશનની અંદર ને સઘન બનવા કાર્યક્રમ કર્યો ખરો? અને પોલીસ સ્ટેશનની અંદર મને આ ડ્રગ્સ ને દારૂના ચોખ્ખા દુનિયા જાણે છે આખી કે એમના હપ્તા લેવાય છે.
આટલા બળાત્કાર થાય છે ગુજરાતની અંદર. જ્યારે એક બે હજાર તેરની અંદર નિર્ભયા કાંડ બન્યો દિલ્હીમાં, તો આખા દેશની અંદર દરેક સંસ્થાઓને દરેક સમાજના અગ્રણીઓ કેન્ડલ માર્ચ લઈને નીકળી પડ્યા હતા. ત્યારે અત્યારે ગુજરાતની અંદર કેટલા બળાત્કાર થાય છે? છેલ્લા એક જ વીકમાં ખાલી એક જસદણ તાલુકાની અંદર અને સૌરાષ્ટ્રમાં ત્રણ બળાત્કાર થયા ના, ત્યારે આ સમાજ કેમ ચૂપ છે? લૂંટ, ધાડ, ખૂનકેસ, બળાત્કાર, સમાજની રાજ્યની એક પાયલ ગોટી જે નિર્દોષ બાળા નોકરી કરે છે અને એને રાતના બાર વાગે ધરપકડ કરી એનો વરઘોડો કાઢવામાં આવ્યો, ત્યારે મતલબમાં નિર્દોષ બાળા ઉપર ત્યારે ત્યારે આ સમાજ કેમ ચૂપ હતો? સમાજ જ્યારે સમાજને જ્યારે મધ્યમ અને ગરીબ વર્ગ માટે તકલીફ ત્યારે ત્યારે સમાજ સુદ્ધા સમાજ ઉચ્ચારતો નથી. માત્ર ને માત્ર કંઈક મતલબમાં એવા નેતાઓનો ફોન આવે, એવા નેતાઓની પાસેથી કંઈ મતલબ પોતાના કામ કઢાવવાનું હોય, પોતાને સારું લગાડવા માટે કે બે પાંચ વ્યક્તિને ટિકિટ અપાવવાનું હોય કે બે પાંચ વ્યક્તિને મંત્રી બનાવવાનો કાર્યક્રમ હોય, ત્યારે આ સમાજના અગ્રણીઓ પાંચ પછી આ સમાજનો ઉપયોગ કરી રહ્યા છે. ચોક્કસ હું કહું છું તો મિત્રો જાગો. માત્ર મધ્યમ અને ગરીબ વર્ગના લોકો ઉપર આપણો ઉપયોગ થઈ રહ્યો છે, જેથી કરીને સમાજને સન્માન કરે એમાં કોઈ વાંધો નથી, મને પણ વાંધો નથી, હું પણ અભિનંદન આપું છું. મેં બીજે દિવસે પ્રધાનમંત્રીની રચના થઈ ત્યારે મેં અભિનંદન આપ્યા હતા અને મેં અભિનંદન આપી દીધા છે, પૂરું થઈ ગયું. પછી સારા કામ કરો, પછી સમાજની અંદર સન્માન મેળવો. પણ હજુ તો કંઈ આટલી સમસ્યા, આઠ દિવસ સુધી દિવાળી પર વરસાદ પડ્યો, ખેડૂતોની તમામ સંપત્તિ નષ્ટ થઈ ગઈ, ખેડૂતોનો પાક નષ્ટ થઈ ગયો, ત્યારે સમાજના અગ્રણીઓ કેમ અવાજ ન ઉઠાવ્યો? અગાઉની અંદર બે હજાર તેરનો મતલબમાં ખેડૂતોને મતલબમાં પાકનો જે નુકસાનીના પાકના પૈસા ચૂકવાના નથી, ચોવીસના પણ ચૂકવાના નથી, અને પચીસની અંદર જ્યારે આપતી હોય ત્યારે જ્યારે પાવર બિલના ભાવ વધે, ડીઝલના ભાવ વધે, ખાતર ન મળે, ખેડૂત લૂંટાય, વિદ્યાર્થીઓ લૂંટાય, વિદ્યાર્થીઓ હતાશા અનુભવે, ગરીબ અને મધ્યવર્ગ આરોગ્ય મેડિકલ માટે લૂંટાય, ત્યારે સમાજ કે કોઈ પણ સમાજનો અગ્રણી આવો આગળ આવતો નથી. અગાઉની સરકારમાં બોલતું, અગાઉની સરકારમાં તો કંઈ પણ એક નાનો બનાવ એક્સિડન્ટ બન્યો, દરેક સમાજના માણસો પોલીસ કમિશનરને અને સરકારને આવેદનપત્ર આપવા જતા હતા. હવે બંધ થઈ ગયું છેલ્લા પચીસ વર્ષથી, કારણ કે બધાને ભય છે અને ભયમાંથી ક્યારે નીકળશે આ સમાજ એ મને ખબર નથી પડતી. પણ આવો નવો જો ભય રહ્યો તો આ દેશની અંદર બરબાદી સિવાય કશું નથી, એટલું યાદ રાખી લેજો. અને આપણા સમાજના અંદર આપણો માત્ર માત્ર મધ્યમ અને ગરીબ વર્ગનો ઉપયોગ જ થઈ રહ્યો છે. માત્ર આપણી પાસે વંદે માતરમ બોલાવવા આવશે, ભારત માતા કી જય બોલાવશે, જય શ્રી રામ બોલાવવા આવશે, અમને આપણે ચાર્જ કરી અને માત્ર ને માત્ર કામ તો પહેલાં લોકોના જ છે, જે ઉપરના બે પાંચ પચીસ લોકોના જ કામ થવાના. કોઈ મોટો ઉદ્યોગપતિ બનશે, કોઈ ઉદ્યોગપતિના કામ હશે, પણ માત્ર આપણો ઉપયોગ થઈ રહ્યો છે. આ લેવા પાટીદાર સમાજ સમારંભ નથી, આ ભાજપ ભાજપ પ્રચાર સમારંભ છે, ભાજપ પ્રચાર સમારંભ છે. આભાર, વંદે માતરમ.